મેડિકલમાં MBBSના અભ્યાસ માટેની ફીમાં તોતિંગ વધારો કરવામાં આવતા રાજ્યભરમાં વિરોધનો સૂર ઉઠ્યો છે, જેને લઈને આજે રાજ્યભરમાં તબીબી મેડિકલના વિદ્યાર્થીઓ અને વાલીઓ રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. લગભગ 80% જેટલી ફીમાં વધારો કરવામાં આવ્યો છે. જીએમઈઆરએસ દ્વારા એક વર્ષની ફીમાં સરકારી ક્વોટાની ફી 3.5 લાખથી વધારી 5.5 લાખ કરવામાં આવી છે. મેનેજમેન્ટ ક્વોટાની ફી 9 લાખથી વધારીને 17 લાખ કરવામાં આવી છે. અમદાવાદમાં વાલીઓએ અને તબીબોએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. જો આવતીકાલે કોઈ નિર્ણય નહીં લેવાય તો કોર્ટના દરવાજા ખખડાવવાની પણ ચીમકી આપી.
તમામ શહેરોની અંદર ગુજરાતના અમે તમામ ધારાસભ્યોને, કલેક્ટરશ્રીઓને આવેદન આપી રહ્યા છે આજના દિવસે. જો આવતીકાલ સુધીમાં કોઈ પણ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે હાઈકોર્ટના દરવાજા સુધી પણ પહોંચીશું.
આ ઉપરાંત સુરતમાં પણ વાલીઓ અને વિદ્યાર્થીઓએ વધેલી ફી મામલે રોષ વ્યક્ત કર્યો હતો.
એમાં વધારો જે થાય છે, ફીસ વધારો, એમાં ખાસ ઘર વેચવાની કે જે પ્રોપર્ટી વેચવાની બી પરિસ્થિતિ બની શકે છે. એનું કારણ છે કે જે માણસની અત્યારે આવક છે, આવકની સામે ફીઝમાં વધારો 50થી 60 ટકાનો જે છે.
હવે આ જે ફી છે એ મધ્યમ વર્ગ કે નિમ્ન વર્ગ કે એમને પોસાય તેમ નથી પોતાના સંતાનોને ભણાવવા માટે. હવે છોકરાઓ સતત 2 વર્ષ, 3 વર્ષથી મહેનત કરી રહ્યા છે, નીટની એક્ઝામમાં સારો સ્કોર મેળવ્યો છે, છતાં એડમિશનમાં પ્રોબ્લેમ આવે તો આટલી બધી ફીના આધારે અમે એડમિશન લઈ શકીએ તેમ નથી.
જીમર્સમાં પહેલા 170 સીટ્સ હતી, હવે 150 કરી નાખી છે. 20 સીટ્સ એ લોકો ડાયરેક્ટલી મેનેજમેન્ટ કોટાને આપી દીધી છે. તો એ લોકો એક બિઝનેસ જ કરે છે અને અમારા 2 વર્ષની જે મહેનત હતી, અમારું જે ડ્રીમ છે, એ બધું જ અત્યારે કાંઈ દેખાતું જ નથી.
અમે અરાઉન્ડ ટેન્થમાં અમે હોઈએ ત્યારે અમને ખબર પડે કે MBBS કરીને લાઈન હોય, જે કે બહુ જ સક્સેસફુલ જાય છે અત્યારમાં, કારણ કે દેશમાં આપણે ડોક્ટર્સ ઓલરેડી બહુ રિક્વાયર્ડ છે અને એ અમે નીડ ફૂલફિલ કરવા માટે 11th 12th નીટની પ્રિપરેશન માટે આટલી મહેનત કરતા હોઈએ અને હવે પછી અમે એ એક્સેપ્ટ પણ કરીએ કે કાંઈ નહીં, સારું, અમે પ્રાઇવેટમાં લઈ લેશું અને હવે પછી એ બી નથી થવાનું, તો મેન્ટલ બ્રેકડાઉન કેટલો થાય એ પોઈન્ટ ઓફ વ્યૂથી તો જુઓ તમે.
ઉલ્લેખનીય છે કે ગત વર્ષે જીએમઈઆરએસ દ્વારા MBBS અભ્યાસક્રમ માટે ફી વધારો કરવાનો નિર્ણય લીધો હતો, પરંતુ વાલીઓ અને વિદ્યાર્થીઓના અનુરોધ પછી ફી વધારો પાછો ખેંચવામાં આવ્યો હતો. અમદાવાદથી આનંદ મોદી અને સુરતથી શ્વેતા સિંઘ, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.